જાણી બુઝી ને અમે અળગા ચાલ્યા, જાણી બુઝી ને અમે અળગા ચાલ્યા ને છતાં પાલવ અડ્યાનો મને વહેમ છે. જાણી બુઝી ને અમે અળગા ચાલ્યા ને છતાં પાલવ અડક્યાનો મને વહેમ છે. સાવરે સફાળા તમે ચોંકી ઉઠ્યા ને પછી ઠીક થઈને પૂછ્યું કે કેમ છે? સાવરે સફાળા તમે ચોંકી ઉઠ્યા ને પછી ઠીક થઈને પૂછ્યું કે કેમ છે? આટલા અબોલા પછી આવો સવાલ, આટલા અબોલા પછી આવો સવાલ, કહો કેમ કરી ઉતરવું પાનું? મૂંગા રહીએ તો તમે કારણ માનો ને, મૂંગા રહીએ તો તમે કારણ માનો ને હોઠ ખોલીએ તો બોલવાનું બહાનું, ને હોઠ ખોલીએ તો બોલવાનું બહાનું. હું તો બોલીશ, હું તો બોલીશ છતાં માનશો તમે, હું તો બોલીશ છતાં માનશો તમે કે દુનિયા હા મારી હજી હેમ ખેમ છે. વાયરાથી નળિયાને ફૂટી છે પાંખ, વાયરાથી નળિયાને ફૂટી છે પાંખ, થઈ ચાલતી દિવાલ થકી ઈંટો. ભર્રે ચોમાસે હવે છાપરા વિનાનો કેમ કોરો રહે સ્મરણનો વીંટો? ભર્રે ચોમાસે હવે છાપરા વિનાનો કેમ કોરો રહે સ્મરણોનો વીંટો? દુનિયાની વાત મૂકો, દુનિયાની વાત મૂકો, માનશો તમે? દુનિયાની વાત મૂકો, માનશો તમે કે આપણી વચાળે હજી જરી પ્રેમ છે? હજી આપણી વચાળે જરી પ્રેમ છે? જાણી બુઝીને તમે, જાણી બુઝીને અમે અળગા ચાલ્યા ને છતાં પાલવ અડક્યાનો મને વહેમ છે. સાવરે સફાળા તમે ચોંકી ઉઠ્યા અને પછી ઠીક થઈને પૂછ્યું કે કેમ છે?